ભારતીય જનતા પાર્ટીમાં પત્રિકા કાંડ કોઈ નવો નથી. આ પત્રિકા કાંડ જે છે તે છુપી રીતે ભારતીય જનતા પાર્ટીના જ ક્યાંક કાર્યકર્તાઓ પોતાનો મનનો ઉભરો જે છે તે ઠાલવતા હોય છે. આવી જ ક્યાંક ઘટના ફરી એક વખત સામે આવી છે અને હવે આ ઘટનાને લઈને પાટીદાર સમાજની અંદર બે ભાગ પડાવવાની વાત જે છે તે થઈ રહી છે અને આ વાત થતાની સામે જ એક ધારાસભ્ય અને નગરપાલિકાના ચેરમેન ઉપર ગંભીર આરોપો જે છે તે લગાવવામાં આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. આણંદ નગરપાલિકાના ચેરમેન અને આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ પર પાટીદાર સમાજમાં બે ભાગ પડાવવાને લઈને એક પત્રિકા જે છે તે વાયરલ થઈ છે. પત્રિકા વાયરલ થતાની સાથે જ આણંદ નગરપાલિકાની અંદર ખળભળાટ મચી જવા પામ્યો છે. આણંદ નગરપાલિકાના ચેરમેનની સાથે સાથે આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ પર આક્ષેપો લાગ્યા છે કે તેમને સમાજના બે અલગ અલગ ભાગલાઓ પડાવી રહ્યા છે. હવે આ પત્રિકા કોને લખી છે, કોના દ્વારા બહાર પાડવામાં આવી છે એ તપાસનો વિષય છે, પરંતુ આ તમામની વચ્ચે જે પત્રિકા વાયરલ થઈ છે એ પત્રિકાની અંદર લખ્યું છે જાણો, પરંતુ આ તમામની વચ્ચે જે પત્રિકા વાયરલ થઈ રહી છે તેની અંદર લખ્યું છે, જાગો આણંદવાસીઓ જાગો, જાગો આણંદવાસીઓ જાગો, જાગો નગરપાલિકાના કાઉન્સિલરો જાગો. આ પત્રિકાની અંદર લખ્યું છે, આ યોગેશ પટેલ જે કોંગ્રેસમાંથી આવેલ વ્યક્તિ આણંદના પટેલોમાં ફાટફૂટ પડાવી આણંદમાં ગ્રુપ બનાવીને બધાને ઝઘડાવી મારશે. આણંદના દરેક નાગરિકને જુદા કરવાની વાત કરી રહ્યા છે. આણંદના દરેક ગ્રુપને જુદું કરવામાં આ માણસનો બહુ જ મોટો હાથ છે. કોંગ્રેસ છોડી ભાજપ જોઈન કરી ટિકિટ મેળવી પટેલોમાં બહુ જ મોટી ફાટફૂટ કરાવનાર આ જ વ્યક્તિ છે. આણંદના નાગરિકો જાગો, એક થાય તો આ બહારવટિયા આણંદ ના ચલાવે, માટે આણંદના દરેક ગ્રુપ એક થાવ. હું પણ બે હજાર બારથી દરેક ગ્રુપમાં બેઠકો કરતો હતો, પણ આ વ્યક્તિએ એવું ગ્રુપ બના એવું ગ્રુપમાં ચડાવી ચડાવી આણંદને જુદું કર્યું ને અત્યારે આણંદની પથારી ફેરવી નાખી છે. પાલિકામાં પણ જેનું રાજ ચાલે છે, પાલિકા પ્રમુખ પણ તેના જ ઇશારે કામ કરે છે. તે પોતે આણંદના સ્થાનિક હોવા છતાં બીજા કોઈ કાઉન્સિલરનું સાંભળતા નથી. બાપજીના ઈશારા પર ચાલે છે અને પાલિકાના ચેરમેન અને કાઉન્સિલર જોડે બગાડે છે. આણંદમાં મોટી મોટી વાતો કરે છે કે હું પાટીલ સાહેબ જોડે પ્રમુખનું સેટિંગ કરીને લાવ્યો છું. પાલિકામાં કોઈ ચેરમેનને કોઈ પાવર આપવામાં નથી આવ્યો, બધું જ પ્રમુખ હેડેથી બધું જ બાપજીના ઈશારે કરવામાં આવે છે. કારોબારી ચેરમેનને પણ બુઠ્ઠો કરી દીધો છે. ટોટલ વહીવટ કારોબારી તથા અન્ય કમિટીનો વહીવટ પ્રમુખ ટેબલ પરથી થાય છે, એમાં પણ બાપજીનો મોટો હાથ છે. આવનારા દિવસોમાં આણંદના લોકો આમને આમ ઝઘડી મરશે તો આવા તત્વો આણંદનું નામ બગાડશે. બાપજી અને પ્રમુખને વર્ષોથી ખાવા પીવાના સંબંધ છે, પ્રમુખ પણ કશું જ કરી શકવાના નથી. બે હજાર સત્યાવીસ પહેલાં બધા એક થાવ, જૂનું નવું બધું ભૂલીને એક થાવ, આવા ખરાબ વહીવટથી દૂર થાવ.
અત્યારે આણંદમાં જૂનું ગરબા ગ્રુપ હાર્ટ કિલર જે સારા વહીવટથી ચાલતું હતું, એમાં પણ આ જ મોજરાએ પગ પેસરો કરી તેમાં પણ અમુક જવાબદાર વ્યક્તિને જુદી કરવામાં આવી છે. મોજરો દૂર એક સંસ્થા વહીવટી સંસ્થામાં પગ પેસારો કરવા માંગે છે. જાગી જજો આણંદવાસીઓ, અત્યારે જો ગ્રુપ સાથે સંકળાયેલા છો તે ગ્રુપમાં પણ આ મોજરા જ છે અને કોઈનું નામ નથી લખવામાં આવતું બદનામીના કારણે, અને કોઈ પણ પોતાના ઘર સુધી ના લઈ જશો. આ આણંદની અંદર જે પત્રિકા વાયરલ થઈ રહી છે, પત્રિકા હું વાંચી રહ્યો છું એકદમ દેશી ભાષાની અંદર, એટલે કોઈ વ્યક્તિએ પત્રિકા લખી છે અને એ જ વ્યક્તિએ પત્રિકાની સીધી પ્રિન્ટ આઉટ કરાવીને તમામ જગ્યા ઉપર વાયરલ કરાવેલી છે. બાદમાં આ પત્રિકાની અંદર વધુમાં લખ્યું છે કે ડીએન જેવા ગ્રુપમાં પણ પગ પેસરો કરવાનો ટ્રાય કરશે, આણંદવાસીઓ સાચવજો, આ કોઈ પૂછતું પણ નથી ને આણંદ એને રવાડે ચડાવે છે. બીજી તરફ પાલિકા પ્રમુખ પણ અત્યારે એના જ ઇશારા પર ચાલે છે, જેથી પાલિકાના છૂટેલા સભ્યોમાં પણ કચવાટ પેદા થઈ છે. પ્રમુખ કોઈ સભ્યનું સાંભળતા નથી. ગઈ બોર્ડ મિટિંગમાં પણ ઘણા સભ્યો ગેરહાજર હતા, આવનારી બોર્ડમાં પણ આનાથી વધારે ગેરહાજર રહેશે. હવે આ પ્રશ્ન લોકોની પ્રાથમિક સુવિધાઓનો લઈને પહોંચી ચૂક્યો છે કે ગઈ મિટિંગની અંદર જેટલા સભ્યો હાજર હતા, ગેરહાજર હતા, એની કરતાં વધુ સભ્ય આવનારી મિટિંગની અંદર પણ ગેરહાજર રહેશે. વધુમાં પણ લખ્યું છે કે પ્રમુખને કોઈ સભ્ય રજૂઆત કરવા જાય તો પ્રમુખને ઈગો નડે છે. પ્રમુખને એવું ખબર નથી કે પ્રાથમિક નાગરિક છે, જે ખુરશી પર બેઠો છું તે સભ્યના મતથી બેઠો છું. આ સભ્યોને તે ખુરશી પરથી ઉતારી દેતા પણ આવડે છે, ત્યારે સભ્યનું સાંભળવું પડે, આણંદ ગ્રામજનોનું પણ સાંભળવું પડે. પ્રમુખને પણ ભાન નથી, તે યોગેશ પટેલના ઈશારે કામ કરતો હોય તો ચેતી જજે. સાથે સાથે લખ્યું છે, અને આ જે હવેની બે લાઈન હું વાંચવા જઈ રહ્યો છું તે પુરાવા રૂપે આ જે તે વ્યક્તિએ પત્રિકા વાયરલ કરી છે તેની પાસે હોઈ શકે છે. તેને લખ્યું છે કે પાટીલ સાહેબને જે વ્યવહાર કરીને પ્રમુખને બેસાડ્યો છે તેનો લેટર બીજી વખત મોકલવામાં આવશે. એટલે આ એક પત્રિકા કાંડ થયો છે, હજુ પણ આણંદની અંદર બીજો એક પત્રિકા કાંડ થઈ શકે તેવી શક્યતાઓ છે. વધુમાં એક અન્ય લાઈન ઉમેરવામાં આવી છે કે ઓડિયો ક્લિપ છે તે જવાબદાર વ્યક્તિને પેનડ્રાઈવથી મોકલવામાં આવશે. ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટીના નામે જે વાતો કરી રહી છે, આ શિસ્તબદ્ધ પાર્ટીની અંદર એક બાદ એક આ પ્રકારના પત્રિકા કાંડો જે છે તે વાયરલ થઈ રહ્યા છે. જૂનાગઢથી શરૂઆત થઈ અને આણંદ સુધી પહોંચી ચૂકી છે. શું ખબર હજી કોઈ અન્ય જિલ્લાની અંદરથી આ જ પ્રકારે પત્રિકા કાંડો બહાર આવી શકે. તમારું શું માનવું છે આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ અને આણંદ નગરપાલિકાના ચેરમેનને લઈને અને સાથે સાથે પ્રમુખ અને આ ધારાસભ્ય બંનેની સાંઠગાંઠને લઈને આપ શું માની રહ્યા છો તે આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.